બધું જે લાગ્યું છે અને તો જ સાચો રંગ ચડશે. મહારાજ સ્વામીનો એકાંતિકપણાનો, એકાંતિકી ભક્તિનો, નિર્દોષ ભાવ, જીવ ભાવ, આ બધાનો રંગ ત્યારે જ લાગશે. અને અત્યારે લાગે છે આપણે પણ જે કમ્પ્લીટ રંગ ના નીકળ્યો, સંપૂર્ણ રંગ નીકળ્યો ના હોય અને થોડા થોડાક રહ્યા હોય તો એ તકલીફ થાય. તો આપણે આ માર્ગે ચાલ્યા છીએ, એમાં બળ ને હિંમત રાખવાની, મૂંઝાઈ નહીં જવાનું, પાછા નહીં પડવાનું. અને આગળ મહારાજ સ્વામી મળ્યા છે એટલે બહુ મોટી વાત છે. ગમે કરે તો એ ભગવાનને પહોંચાય નહીં, ભગવાનના ચરણમાં આપણે નિવાસ ના થાય. તો ભગવાનના 200 વર્ષ પહેલાં આપણને પ્રત્યક્ષ મળ્યા અને જે આપણને રંગ લગાડ્યો છે તો ભક્તિનો રંગ છે, અને બીજો રંગ ખપતો જ નથી. અને આ ભક્તિ આપણે તો કરીએ છીએ, સાકાર સ્વરૂપ સાકાર છે, જે મહારાજ ધામમાં છે એ રીતે મળ્યા છે. એટલે આપણે એમાં કંઈ કાચા રાખવા નથી. આપણે આજે આજ્ઞા, ઉપાસના, મોટા એકાંતિકમાં પ્રીતિ અને સત્પુરુષ અને ભગવતીમાં સુરત ભાવ, આ ચાર રહે તો યોગી બાપા તો પછી એક સીધો એક જ રંગ લગાડ્યો કે બીજું કાંઈ ના હોય પણ ભક્તોમાં સુરત ભાવ હોય તો બધું આવી ગયું. સુરત ભાવની કલમ આપણે મહારાજે જબરી મૂકી છે યોગી બાપાએ. જો મહારાજે કહ્યું કે અનંત વાતો મહારાજે કરી છે જીવના મોક્ષ માટે, પણ ચાર વાત જીવનું જીવન છે. આપણે થોડા અનંત વાત શ્રીજી મહારાજની લઈએ, બીજું તો અનંત વાતો કરી, એમાં કઈ વાત લેવી કઈ? તો ગુણાતીતાનંદ સ્વામી ચાર મુદ્દા આપી ગયા અને યોગી બાપાએ તો એક જ મુદ્દો કહ્યો, ભગવતીના સુરત ભાવ એમાં મુદ્દો આવશે. અને મહારાજ કહે કે સુરત ભાવને આગળ જતા ધક્કો લાગશે, તો આપણે ધક્કો ના લગાવે અને આપણે આ કામ ચાલુ રાખીએ, શાસ્ત્રીમાનું કાર્ય એમાંથી જ વધવાનું છે. એમાંથી જ યોગી બાપા મુંબઈ હતા તો કે આ 17 પર આપણે રંગવા છે, પણ એમાં એક કલમ કે સમ સુહૃદભાવ એકતા એ રહે તો જ આ કામ થાય. એટલે આપણે આ એનું એ જ વાત, એની એ જ વાત છે, નવી કંઈ વાત નથી. પણ એ આપણે રાખીએ તો આગળ વધાશે, આપણને સુખ શાંતિ રહેશે અને આપણા યોગમાં જે જે આવશે એને પણ સુખ શાંતિ રહેશે. અને બીજી બધી વાત આપણે ગડબડવાળી વાત કરીએ, અભાવ ગુણની આ તે એ છે, અને પોતાને શાંતિ નહીં થાય અને બીજાને પણ અશાંતિ ઊભી કરશે. તો જો આ મહારાજે આ અભાવની વાત આપણા સત્સંગમાં, આપણા સંપ્રદાયમાં બહુ જોરશોરથી કરી, કેમ કે જગતમાં બધું ચાલે, અભાવ ગુણ કે જે હોય બધું સત્સંગમાં ના ચાલે. સત્સંગમાં મોટો ધક્કો લાગે છે અભાવ ગુણમાં, એ આગળ આવી જ ના શકે, કોઈ દિવસ આગળ ના આવી શકે. એટલે જેમ ડૉક્ટર સાહેબ વાત કરી કે યોગ્ય વ્યક્તિ યોગ બધે જે કાર્ય જે રીતે કરવી જોઈએ એ રીતે આપણે કરીએ. યોગ્ય વ્યક્તિને કહેવાય, બીજા કોઈ ના કહેવાય, ચર્ચા ના થાય. ખાસ ધ્યાનમાં રાખવા જેવી વસ્તુ છે. આપણે આનું રાખીએ તો જ રંગ ચડશે, મહારાજ સ્વામીનો એકાંતિક ભક્તિનો તો જ રંગ ચડશે. અને આમાં આ બધા ડાઘા રહેશે તો આપણને સુખ નહીં આવે અને આગળ નહીં વધાય. એટલા માટે આ.